નમસ્તે દર્શક મિત્રો, દિવાળીના નવા વર્ષની બધાને શુભેચ્છાઓ, દિવાળીની શુભેચ્છાઓ. અને નેતાઓ જે આપણા માટે કામ કરવાના છે, કામ કરી રહ્યા છે, એ સારી રીતે કામ કરે એ માટે પણ શુભેચ્છાઓ. પરંતુ એ સારી રીતે ક્યારે કામ કરે? જ્યારે એમણે વચનો આપ્યા હોય કે અમે આ કરીશું, આ કરીશું, આ કરીશું, તે કરીશું, અને આપણા મત લીધા હોય અને એનો અમલ કરે ત્યારે આપણે સાચું નવું વર્ષ કહેવાય, સાચા નવા 5 વર્ષ કહેવાય. અને લોકો કલ્યાણ માટેના એ જે વચનોનો અમલ કરે એ અત્યંત જરૂરી છે. તો આપણે મોદી સાહેબે જે 11 વર્ષ પહેલા જે વચનો આપ્યા હતા વડાપ્રધાન થતા પહેલા, તો એ આપણે થોડા આજે સમજવા છે, જાણવા છે. કારણ કે એમાં જે સૌથી મહત્વનું જે હતું વચન જે હતું, એમણે જે આપ્યું હતું વચન, એ આપણે જોઈ શકીએ છીએ કે અબકી બાર મોદી સરકાર. અને ત્યાર પછીના ઘણા બધા એમના વચનો પણ આપ્યા હતા, જોઈ શકીએ છીએ. તો આ પ્રકારના અબકી બાર મોદી સરકાર, કિસાન પર અત્યાચારો, આવું પણ એક આપ્યું હતું અને મત લેવાનો પૂરેપૂરો પ્રયત્ન પણ કર્યો હતો. સબકા સાથ સબકા વિકાસ, આજે ગુજરાતનું સૂત્ર હતું એ ત્યાં અપનાવ્યું હતું. ફિર એક બાર મોદી ભારતીય જનતા પાર્ટી, ફિર એક બાર મોદી સરકાર, આ પ્રકારના મોદી હે તો મુમકિન હે, આ સૂત્ર આપ્યું હતું. અને આજે પણ એ જ સૂત્ર ચલાવે છે જ્યારે મોદી કંઈક નવું કરે છે ત્યારે. અને એટલા માટે આ બધી વાત આપણે આજે કરવી છે. અને કરવા પાછળનું સૌથી મોટું કારણ તો એ છે કે આ સરકાર જે કંઈ કરે છે એ ખરેખર સૂત્રો આપે છે તો સૂત્રો પ્રમાણે કામ કરે છે ખરી, એ સવાલ આજે આપણે આવીને ઊભો રહે છે. અને એટલા માટે એ વાત કરવી છે આજે. સરકાર જે ભલે વાતો કરતી હોય કે ભાઈ અમે આ કર્યું છે, તે કર્યું છે, જે કંઈ કર્યું હોય એ, પરંતુ વાસ્તવમાં શું થયું? અચ્છે દિન આને વાલે હે, આ સૌથી મોટું સૂત્ર જે લોકોના મનમાં પ્રભાવિત કરી ગયું હતું એ આ સૂત્ર હતું. અને એટલા માટે એ સૂત્રની આપણે ચર્ચા કરીએ છીએ, વારંવાર ચર્ચા કરીએ છીએ. અને આ બધી બાબતોની જાણે છે કે અચ્છે દિન આને વાલે હે, હજુ સુધી આયા નથી. તો 2014માં શું કહ્યું તે સાંભળીએ.
सपनों के भारत की सच में नींव रखी है गुजरात ने। सुशासन और विकास में पिछले 10 सालों में देश का नेतृत्व किया है गुजरात ने।
भ्रष्टाचार से मुक्ति के लिए,
ભ્રષ્ટાચારની મુક્તિ માટે વોટ ફોર ઇન્ડિયા,
महंगाई से मुक्ति के लिए,
મહેંગાઈ મોંઘવારીનું જે વચન આપ્યું હતું,
कुशासन से मुक्ति के लिए, देश की रक्षा के लिए, जन जन की सुरक्षा के लिए, रहने को घर के लिए, खाने को अन्न के लिए, बीमार की दवाई के लिए, दरिद्र नारायण की भलाई के लिए, शिक्षा में सुधार के लिए, युवाओं को रोजगार के लिए, नारी के सम्मान के लिए, किसानों के कल्याण के लिए, स्वावलंबी भारत के लिए, शक्तिशाली भारत के लिए, समृद्धिशाली भारत के लिए, प्रगतिशील भारत के लिए, भारत की एकता के लिए, एक भारत श्रेष्ठ भारत के लिए, सुराज की राजनीति के लिए, सुशासन की राजनीति के लिए, विकास की राजनीति के लिए।
हर एक बात में एक्शन है, सबसे ऊंचा विजन है। हर एक बात में एक्शन है, ये लेसन है। ऐसा हमारा गुजरात है।
તો ગુજરાતને મોડેલ બનાવીને નરેન્દ્ર મોદી આ બધા સૂત્રો આપ્યા હતા. એમાં ત્રણ સૂત્રોનો એના અમલ કરવો બહુ સારી રીતે કર્યો છે મોદી સાહેબે, ખરેખર સારી રીતે કર્યો છે. એક તો મકાન બનાવવાની જે સ્કીમ એમને લાવી શક્યા છે, એ પ્રમાણમાં અગાઉની સરકારોના પ્રમાણમાં એક સારું સારું પાસું હતું, એ એમણે બહુ સરસ રીતે કર્યું છે. અને બીજું જે દવાઓ જે છે જેનરિક સ્ટોર, એમાં એમણે બહુ સારું કામ કર્યું છે. એમાં તો કોઈ સવાલ નથી, સામાન્ય લોકોને પણ ત્યાંથી મળી શકે છે. ભલે એની ગુણવત્તા અને કેટલાક પ્રશ્નો છે, એની ગુણવત્તા કેવી છે, પરંતુ સામાન્ય લોકો ત્યાં જઈને સસ્તામાં સસ્તા ભાવે દવાઓ લઈ શકે. તો આવા બે ચાર કામ જે આ વચનો આપણે જોયા એમાં બે ચાર કામ બહુ સારા કર્યા હતા. બાકી મોટા ભાગના વાતોના વાળા હતા, અને વાતોના વાળા એટલા માટે હતા કે આપણે જાણીએ છીએ કે નરેન્દ્ર મોદી જાણે છે કે સૂત્રોથી જ ચૂંટણી જીતાય છે, ભાજપ જાણે છે કે સૂત્રોથી જ ચૂંટણી જીતાય છે, અને એના માટે નારો આપવો એટલે કે સૂત્ર આપવું એ એક આગવું મહત્વ હોય છે, સારી રીતે જાણે છે. અને એટલા માટે આપણે જોયું આ મહત્વની વિડીયો ફિલ્મ પણ ત્યારે એ સમયે રિલીઝ કરી હતી, અને એમણે આખા દેશની જનતાને એક ગુજરાતનું રોલ મોડેલ રજૂ કરીને ચૂંટણી જીતવામાં 2014માં સૌથી મહત્વનો ભાગ ભજવો હતો. બીજેપી દરેક વખતે ચૂંટણીમાં સૌથી પ્રભાવશાળી નારા આપે છે, સારામાં સારા નારા આપે છે અને ચૂંટણીમાં જીત મેળવે છે. 2014માં ચૂંટણી પ્રચારના નારા આપવામાં આવ્યા, તેમાં સૌથી વધુ બહુત હુઆ કિસાનો પર અત્યાચાર, અબકી બાર મોદી સરકાર. લોકો પર એટલો બધો પ્રભાવ ઊભો કરી દીધો કે ન પૂછો વાત. કોંગ્રેસ મુક્ત ભારતનું એને સૂત્ર આપ્યું હતું. ત્યાર પછી અચ્છે દિન આને વાલે હે, આ સૂત્રએ તો કમાલ કરી દીધી, કમાલ. આજ સુધી અચ્છે દિન નહીં આયે, સારા દિવસો આજ સુધી નથી આવ્યા. હર હર મોદી, ઘર ઘર મોદી, હર હર મોદી, ઘર ઘર મોદી, આ સૂત્રનો વિવાદ પણ થયો, કારણ કે હર શબ્દ હંમેશા માટે શંકર માટે વપરાય છે. તો ત્યારે વિવાદ પણ થયો, તો ઘર ઘર મોદી પહોંચી ગયા છે. મોદી છબીઓથી લઈને આપણે જાણીએ છીએ, જાહેર ખબરોથી લઈને ટીવીમાં જાહેર ખબરો, ન્યૂઝપેપરમાં જાહેર ખબર, સોશિયલ મીડિયા ઉપર દરેક જગ્યાએ નરેન્દ્ર મોદીનો ફોટો હોય, હોર્ડિંગ્સ દરેક જગ્યાએ જ્યાં સીએમનો ફોટો હોય ગુજરાતમાં ત્યાં મોદીનો ફોટો મૂકવો ફરજિયાત છે. સીએમનો નહીં મૂકો તો ચાલશે, પણ નરેન્દ્ર મોદીનો ફોટો મૂકવો પડશે. આની પહેલાના વડાપ્રધાનનો ફોટો આ રીતે મૂકવામાં નતો આવતો ભારતીય જનતા પાર્ટીમાં તો સરકાર હતી ત્યારે. તો આ અબકી અબકા સાથ સબકા સાથ સબકા વિકાસ નથી થયું. આજે પણ 50% લોકોને સસ્તું અનાજ આપવું પડે છે. એમણે જે આ સસ્તા અનાજની યોજના કરી બહુ સરસ કરી છે, પરંતુ 50% લોકોને એ સસ્તું અનાજ આપવું પડે છે. ક્યાં આવ્યો વિકાસ? આજે પણ ક્યાં છે વિકાસ? ગુજરાતની જ વાત કરીએ તો 3.5 કરોડ લોકોને આ પ્રકારનું સસ્તું અનાજની દુકાનો, જે સરકારની અનાજની દુકાનો છે, દીનદયાળ અનાજ ભંડાર, ત્યાંથી લેવું પડે છે. તો આ 2014ની એનડીએ સરકારે આવા જ બધા જે સૂત્રો આપ્યા હતા, અબકી બાર મોદી સરકાર, તો આના કારણે આવા જે સૂત્રો હતા 2014માં, એના કારણે લગભગ ભાજપે, લગભગ નહીં, ભાજપે 182 બેઠકો મેળવી હતી અને એનડીએ 336 બેઠકો મેળવીને સરકાર બનાવી હતી સૂત્રોના આધારે. જીતમાં નરેન્દ્ર મોદીએ જે ભૂમિકા ભજવી એના કરતા ચૂંટણીના નારાઓએ સૌથી વધારે મહત્વની ભૂમિકા ભજવી હતી. આપણે જોઈ એમની વિડીયો ફિલ્મ કેવી જબરજસ્ત લોકોમાં એક મોટી ઇમેજ ઊભી કરી છે. અબ કી બાર 400 કે પાર, મોદી કી ગેરંટી યાની કે ગેરંટી પૂરા હોના હી ગેરંટી હે, આવા સૂત્રો પણ આપ્યા હતા. મોદી મૈ હું મોદી કા પરિવાર, મોદી પરિવાર, આવું પણ સૂત્ર આપ્યું હતું. 2019ની ચૂંટણીમાં આ જ પ્રકારના મોટાભાગના એમને સૂત્રો આપ્યા હતા. ફિર એક બાર મોદી સરકાર, અબ કી બાર ફિર મોદી સરકાર, આ નારાઓના કારણે 2014ની જેમ 2019માં પણ એમણે ચૂંટણી જીતી હતી. અબ કી બાર ફિર મોદી સરકાર, મોદી હે તો મુમકિન હે, 2019માં એમણે સૂત્ર આપ્યું હતું. તો આ આપણે જાણીએ છીએ કે વડાપ્રધાન જે છે ને એ નરેન્દ્ર મોદી સૂત્રોના માહિર છે, બોલવાના માહિર છે, એક્ટિંગના માહિર છે, અને એટલે ચૂંટણીમાં લોકોને કન્વિન્સ કરી શકે છે. પરંતુ જ્યારે 2, 4, 5 વર્ષ, 11 વર્ષ જાય પછી આપણે ખબર પડે કે નરેન્દ્ર મોદી આવા સૂત્રો આપીને આપણે છેતરી ગયા, આપણા મત લઈ ગયા. આજે પરિસ્થિતિ એવી જ છે, ખેડૂતોને ભાવ મળતા નથી અને ખેડૂતોની વાત કરતા હતા, ગરીબી દૂર થઈ નથી, ગરીબી વધી છે, વિકાસ જે થવો જોઈએ વિકાસ થયો નથી, જીએસટીમાં બેફામ લૂંટ ચલાવી અત્યાર સુધી, હવે રાહતો જાહેર કરી છે. તો આ જે છે એ સૌથી મોટો સૂત્ર આજે બની ગયું છે વિરોધ પક્ષનું પણ, કે નરેન્દ્ર મોદી આ બધા વચનો આપ્યા હતા પરંતુ એનો અમલ કરવો નથી અને એટલા માટે એમણે સૂત્ર આપ્યું હતું, મોદી હટાવો દેશ બચાવો અને હવે ન્યાય મળશે. એના સૂત્રો અલગ અલગ રાજકીય પક્ષો આપ્યા હતા અને આપણે જાણીએ છીએ કે દર વખતે આ જ પ્રકારના જે સૂત્રો આવે છે એના કારણે સરકાર બને છે. ગરીબી હટાવો ઇન્દિરા ગાંધીનું સૂત્ર હતું, નરેન્દ્ર મોદીએ પણ એ જ સૂત્રનો અમલ કર્યો, શબ્દો બદલી નાખ્યા, બાકી એ જ બાબત હતી. ઇન્ડિયા સાઇનિંગનું વાજપેયીએ પણ સૂત્ર આપેલું હતું, સાઇનિંગ આવી નહીં, એ સૂત્ર બહુ ચાલ્યું નહીં. જય જવાન જય કિસાનના સૂત્રો આવે છે દર વખતે. ઇન્ડિયા હટાવો દેશ બચાવો એવી વાત પણ દરેક ચૂંટણીમાં આપણે જોઈએ છે. સબકો દેખા બારી બાર, અબકી બાર અટલ બિહારી સરકાર, એ પણ સૂત્ર આપવામાં આવ્યું હતું. તો આવા સૂત્રો આવે છે, નારા આવે છે અને સરકાર ચાલે છે, ચાલે છે સરકાર. અચ્છે દિન આને વાલે હે સૌથી મોટું સૂત્ર હતું. આજે લોકો ગરીબીમાં પીસાઈ રહ્યા છે, દેવાદાર ખેડૂતો થયા છે, ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. 15 લાખ રૂપિયા આવવાના હતા, હજુ સુધી લોકોને મળ્યા નથી. તો અચ્છે દિન ક્યારે આવશે? સવાલ એ આવીને ઊભો રહે છે. અચ્છે દિન આવશે ક્યારે? ક્યારે આવશે? લાગતું નથી કે આવે. અને એટલા માટે આવે દિવાળીએ આપણે એમને યાદ કરાવીએ કે તમે સારા દિવસો લાવવાના હતા, પરંતુ જીએસટીમાં તો તમે જબરદસ્ત લૂંટ ચલાવીને હવે લોકોને થોડી ઘણી રાહતો આપીને એવું જાહેર કરો છો કે અમે તો મોટું કામ કર્યું છે. પરંતુ આજે દિવાળીના તહેવારોમાં આપણે જોઈએ છીએ કે એમાં કોઈ જ લોકોને જીએસટીમાં જે રાહતો આપી છે, વાહનોને બાદ કરતા, ઇલેક્ટ્રોનિક સાધનોને બાદ કરતા, સામાન્ય લોકોને જે રોજે રોજની ચીજ વસ્તુઓની જરૂર છે, દવાઓની જરૂર છે, એમાં કોઈ જ રાહત મળી નથી. ઉલટાની એ વસ્તુ મોંઘી થઈ ગઈ છે. તો આ આપણા નેતાઓ છે. નરેન્દ્ર મોદીએ જે ચૂંટણીના વચનો આપ્યા હતા એ ચૂંટણીના વચનો ગુજરાતને મોડેલ આગળ કરીને કર્યા હતા અને એટલા માટે આપણે ચર્ચા કરીએ છીએ. અને આમાં ખરેખર તો નેતાઓની કેવી ભૂમિકા હોય છે સૂત્રો આપીને આપણા મત ખંખેરી લેવાની અને ચૂંટણી જીતવાની. હવે જે ચૂંટણી આવશે ત્યારે ફરીથી આવા જ પ્રકારના સૂત્રો આવશે. વિધાનસભાની ચૂંટણી આવી રહી છે 2027, એમાં પણ આવા જ સૂત્રો હશે. તો આજે આટલું જ કાલચક્રમાં અને આવી જ બાબતો ઉપર આપણે વારંવાર ચર્ચા કરતા રહીશું અને ચર્ચા કરવી અત્યંત જરૂરી પણ છે કે વોટ ફોર ઈન્ડિયાના સૂત્રની ગુંજ ફરીથી ઊભી થાય એ પહેલા આજે 22 સૂત્રો નરેન્દ્ર મોદી આપ્યા હતા એનું કામ તો આજે અધૂરું છે અને એટલા માટે આપણે આજે ચર્ચા કરી રહ્યા છે. અને ચર્ચા કરવાનું મુખ્ય કારણ તો આ છે. અને કાલચક્ર તમે રોજ સવારે જોઈ શકો છો, રોજ સવારે અમારે રેગ્યુલરલી આવે છે અને તમે એમાં અલગ અલગ પ્રકારના નેતાઓના વચનોની લાહણી જે કરતા હોય છે પરંતુ એને પરિપૂર્ણ કરતા નથી, એવા નેતાઓની વાત આપણે લઈએ છીએ. પરંતુ આપણે ગુજરાત એવું બનાવવું છે કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દિવાળી હોય, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ નવું વર્ષ હોય અને લોકો ખુશહાલ હોય. પરંતુ આજે પરિસ્થિતિ એવી નથી અને એટલા માટે નરેન્દ્ર મોદીનું આજે નાક પકડવું પડે છે કે તમે જે 22 સૂત્રો આપ્યા હતા શું થયું એનું? એમાં 3 સૂત્રોનો જ અમલ કર્યો છે તમે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો પર આપણે રોજ સવારે 9 વાગે કાલચક્રમાં ચર્ચા કરતા રહીશું. નમસ્તે.